મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું એસ બ્લોક, એસ વિભાગના તત્વો. હવે આપણે જોઈશું પાણી સાથેની પ્રક્રિયાઓ. H2O સાથેની પ્રક્રિયામાં આલ્કલી ધાતુ પાણી સાથે ઝડપથી પ્રક્રિયા કરીને હાઇડ્રેટ આપશે, કારણ કે આની રિએક્ટિવિટી ફાસ્ટ છે અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. આ પાણી સાથે પ્રક્રિયા કરે પણ ધીમેથી, એ પણ હાઇડ્રોજન આપે અને ધાતુના હાઇડ્રેટ આપે. સેમ કામ આ કરે, આ કામ કરે, પણ પ્રોબ્લેમ એ છે કે આ સ્પીડમાં કામ કરે, કારણ કે આપણે શરૂઆત કરી ત્યાં જ કીધેલું કે આની રિએક્ટિવિટી ફાસ્ટ હોય. આની રિએક્ટિવિટી એના જેવી પણ એનાથી સ્લો. તો સેમ વસ્તુ થઈ ગયું. તો અહીંયા જુઓ, આલ્કલી ધાતુની પાણી સાથેની પ્રક્રિયા થઈ. હમણાં કીધું એ પ્રમાણે હાઇડ્રોક્સાઇડ બનાવીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. સેમ અહીંયા Ca વત્તા H2O, CaOH twice વત્તા H2. Same to same વસ્તુ થઈ ગઈ કે આલ્કલી ધાતુની પાણી સાથેની પ્રક્રિયાથી તેનો હાઇડ્રોક્સાઇડ બને, હાઇડ્રોજન વાયુ મુક્ત થાય. આમાં પણ આલ્કલાઇન ધાતુની પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોક્સાઇડ બને અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હવે આગળ પણ ક્રિયાશીલતા અલગ અલગ છે. જો પહેલા લિથિયમની પાણી સાથે ઓછું સક્રિય છે, પાણી સાથે ઓછું સક્રિય પહેલું. બીજું, જેમ નીચે જાઓ છો એમ સક્રિયતા વધે છે. આ પાણી સાથે ઝડપથી પ્રક્રિયા કરે. સોડિયમ ધાતુને પાણીમાં નાખો એટલે શું થાય? શું થશે? આગ જેવું લાગશે, પાણી સળગશે એવું લાગે તમને. સોડિયમ ધાતુને પાણીમાં નાખો એટલે ધડાકો થાય કે નહીં? પણ લિથિયમ નાખો તો નહીં થાય. હવે તમને એક સવાલ આના પછી તમને સમજાવું છું. પાણી સાથે ઓછું સક્રિય, ઝડપથી પ્રક્રિયા કરે. આ ઝડપથી જ્યોત સાથે બળગે, આ તો વિસ્ફોટ કરે. તો અર્થ એવો થયો કે તમે જેમ નીચે જાઓ છો એમ પાણી સાથેની સક્રિયતા વધે છે અને ફાઇનલી તો એકદમ શું થાય છે? વિસ્ફોટ થઈ જાય છે. લિથિયમની પાણી સાથેની પ્રક્રિયા થાય પણ ઓછો સક્રિય, સોડિયમની ઝડપથી પ્રક્રિયા થાય. પોટેશિયમ હશે એ પ્રક્રિયા થાય અને શું કરશે? જ્યોત આપશે. અને છેલ્લા જે છે બે, એ તો એકાએક શું કરશે? વિસ્ફોટ કરી નાખશે. સેમ વસ્તુ અહીંયા જો, આમાં પાણી સાથે પ્રક્રિયા નહીં કરે બીઈ. આમાં તો લિથિયમ તો થોડુંક પણ સક્રિય છે, આ તો ના જ પાડી દીધી, મારે પ્રક્રિયા નથી કરવી. એમજીને ઠંડુ પાણી આપો તો ના પડશે, નહીં ચાલે. ગરમ આપશો તો પ્રક્રિયા કરશે. અને છેલ્લા છે કેસરબા, એ તો ઠંડા પાણી સાથે બી પ્રક્રિયા કરશે, એને કોઈ પ્રોબ્લેમ જ નથી ઠંડા પાણી સાથેની રિએક્શન થાય કરે તો ભાઈ. પણ એની પ્રક્રિયા આના જેટલી તો નહીં જ હોય, એટલે આના જેટલી ઝડપી તો નહીં જ હોય. ફરીથી એકવાર આ બાજુ લિથિયમ લઈ લો, ખૂબ જ ધીમેથી પ્રક્રિયા કરે છે, મતલબ ઓછા સક્રિય છે, બીઈ ના પાડી દે, પ્રક્રિયા જ નથી કરવી. આ બાજુ સોડિયમ લઈ લો, ઝડપી રિએક્શન કરે છે, આમાં એને ગરમ પાણી જોઈએ છે. આમાં છેલ્લા લઈ લો તો જ્યોત સાથે અથવા તો વિસ્ફોટ કરે છે, આ લોકો ઠંડા પાણી સાથે પણ રિએક્શન કરે છે, બરાબર? એની સાથે પણ આના જેવું તો નહીં જ. આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે. બીજી એક આની અંદર નોંધનીય બાબત એ છે કે લિથિયમ છે એનું રિડક્શન પોટેન્શિયલ એ વધુ ઋણ, અથવા આપણે રિડક્શન કરતાનો જે એમને પાવર જોયો એમાં સોડિયમ સૌથી ઓછું, લિથિયમ સૌથી વધારે, એ આપણે લઈ લઈએ. એમાં આ ટાઈપનું જોઈએ તો સૌથી પ્રબળ કોણ છે? લિથિયમ, રિડ્યુસિંગ કરતા. સોડિયમ સૌથી ઓછો. છતાં સોડિયમ જે છે એની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એ શું કરે? ઝડપથી રિએક્શન કરે છે. તો પછી આ બધા વિસ્ફોટ કરે છે, તો આ કરવું જોઈએ લિથિયમ પણ એ કેમ નહીં? તો એમ તમારે કહેવાનું છે કે લિથિયમ જે છે એલઆઈ જે પ્લસની શું વધારે હોય છે? જલીયકરણ એન્થાલ્પી વધારે હોય છે. શું વધારે હોય એની? જલીયકરણ એન્થાલ્પી, હાઇડ્રેશન એન્થાલ્પી વધારે હોવાથી, એલઆઈ પ્લસની હાઇડ્રેશન એન્થાલ્પી વધુ હોવાને કારણે તે પાણી સાથે જલદ રીતે પ્રક્રિયા કરતા નથી. કોની સાથે? પાણી સાથે જલદ પ્રક્રિયા કરતા નથી. ક્લિયર? આ એક ખાલી નોંધ કરવાની રહેશે તમારે, કરી લો નોંધ આની કે સોડિયમ જે છે એ તો સૌથી ઓછો રિડ્યુસિંગ એજન્ટ છે, સૌથી વધારે લિથિયમ છે, છતાં સોડિયમ એ પાણી સાથે જલદ પ્રક્રિયા કરે તો લિથિયમ કેમ નહીં? તેનું કારણ છે કે લિથિયમની હાઇડ્રેશન એન્થાલ્પી વધુ હોવાને કારણે. અપવાદો છે એના પર વધારે ફોકસ કરો, બસ અપવાદને ધ્યાનમાં રાખો, કારણ કે આપણે એમસીક્યુમાં આના પર જ વધારે ભાર મૂકવાના છે. ચલો હવે મોનોક્સાઇડ એ પાણી સાથે પ્રબળ આલ્કલાઇન દ્રાવણ આપે છે. તો મોનોક્સાઇડ જે છે, જેમ કે આપણે જોઈએ Na2O, પેરોક્સાઇડની મોનોક્સાઇડ એની પાણી સાથે પ્રક્રિયાથી પણ શું બને? NaOH. શું બનશે? NaOH. એમાં બનશે તો આ જ ને, Na plus O minus 2 H plus OH minus NaOH. તો મોનોક્સાઇડ એ પાણી સાથે પ્રબળ આલ્કલાઇન દ્રાવણ આપે છે. બીજું મેં તમને હમણાં જ કીધું છે કે તમે અપ ટુ બોટમ જાઓ સમૂહમાં, પહેલો હોય કે બીજો હોય, ઉપરથી નીચે જાઓ, ઓક્સાઇડ હોય કે હાઇડ્રોક્સાઇડ હોય, આ નોંધ કરો હાંસિયામાં, ઉપરથી નીચે જાઓ, ઓક્સાઇડ હોય કે હાઇડ્રોક્સાઇડ હોય, ધાતુ ગુણ વધે, બેઝિકતા વધે. જાઓ, બેઝિકતા વધે, સ્થિરતામાં બેઝિક ગુણધર્મ અને તેની સ્થિરતામાં વધારો થશે. રેડી? સેમ વસ્તુ અહીંયા છે, આમાં પણ બેઝિકતા વધશે, આમાં પણ બેઝિકતા વધશે. આમાં શું આવશે? NaOH. આવું આપ્યું હોય. હવે તમને એમ કહે કે આમાંથી સૌથી પ્રબળ બેઝ કયો, પ્રબળ આલ્કલાઇન દ્રાવણ આપે તો પ્રબળ બેઝ કયો, તો તમારે શું કહેવાનું કે જેમ ધાત્વીય ગુણ વધે એમ બેઝિકતા વધે, જેમ ધાત્વીય ગુણ વધે એમ બેઝિકતા વધે. આમાં પણ એવું, જેમ ધાત્વીય ગુણ વધે એમ બેઝિકતા વધે. થઈ ગયું ક્લિયર મિત્રો? હવે આપણે નેક્સ્ટ જોઈશું હેલાઇડ. હેલાઇડ એટલે શું? તો કે આલ્કલી ધાતુ હોય કે આલ્કલાઇન અર્થ ધાતુ હોય, એની હેલોજન સાથેની પ્રક્રિયાથી બને ને આપણે શું કહીએ છીએ? હેલાઇડ. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે આલ્કલી ધાતુ એ સીધા જ હેલોજન સાથે પ્રક્રિયા કરી, એટલે આલ્કલી ધાતુ કોઈ પણ આપણે આલ્કલી ધાતુ લઈ લો, એને એ સીધા જ હેલોજન સાથે પ્રક્રિયા કરી હેલોજન Cl2 NaCl બનાવશે. શું બનાવશે? NaCl. તો MX પ્રકારના હેલાઇડ બનાવશે. સેમ એ વસ્તુ અહીંયા Ca વત્તા Cl2 CaCl2. Alkali ધાતુ સીધી જ હેલોજન સાથે પ્રક્રિયા કરીને MX પ્રકારના હેલાઇડ બનાવે. સેમ અહીંયા પણ આલ્કલાઇન ધાતુઓ પણ હેલોજન સાથે પ્રક્રિયા કરી MX2 પ્રકારના, આમાં MX પ્રકારના, આમાં MX2 પ્રકારના હેલાઇડ બનાવે છે. MXનો આયનીય ગુણધર્મ હવે જુઓ, અહીંયા તમને દેખાય છે MX, M શું છે? ધાતુ. હેલોજન શું છે? અધાતુ. હમણાં મેં શું કીધું હતું? ધાતુ અધાતુ. વિચારો, ધાતુ અધાતુ કયો બંધ? આયનિક બંધ. તો MX ionic ગુણધર્મ ધરાવે. અપ ટુ બોટમ જાઓ છો એમ આયનીય ગુણધર્મમાં વધારો થાય છે, ઉપરથી નીચે જાઓ છો એમ આયનીય ગુણધર્મ વધે છે. તો સૌથી વધારે આયનીય કયું? Caesium chloride.
અપ ટુ બોટમ જાઓ એમ શું વધે છે? આયનીય ગુણધર્મમાં વધારો થાય છે. સેમ વસ્તુ અહીંયા એ જ છે. આવું કેમ? આયનીય ગુણધર્મ કેમ વધે? કારણ અહીંયા જે છે ધન વીજભારનું જે કદ જે છે એમાં શું થવાનું છે? વધારો થાય. એલઆઈ પ્લસ કરતાં સીઝિયમ પ્લસ જે છે એ કદમાં કેવો હોય? મોટો હોય, એટલે આયનીકરણ એન્થાલ્પી ઘટી જાય. આયનીકરણ એન્થાલ્પી ઘટી જાય એટલે આયનિક લક્ષણ વધવાનું, કારણ કે ઇઝીલી ઇલેક્ટ્રોન શું કરે? ગુમાવે, તો પેલું ઇઝીલી ઇલેક્ટ્રોન મેળવે. જ્યારે પણ નીચી આયની એટલે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય જેટલું ઓછું અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જેટલું વધારે એટલું આયનીય લક્ષણ વધારે. તો આમાં તો બધા સેમ જ છે હેલાઇડ, તો વાત કોની પર કરવાની રહી? LI plus CS plus. તો આ બેમાં આયનીકરણ એન્થાલ્પી ઓછી કોની? નીચી આયનીકરણ એન્થાલ્પી આની. તો એનો અર્થ એવો થયો કે ભાઈ એનું જ આયનીય લક્ષણ વધારે હોય. સેમ કારણ અહીંયા. બે જ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું. આયનીકરણની અંદર આયોનાઇઝેશન એન્થાલ્પી અને ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી, અને સહસંયોજક આવે એટલે ફઝાન. મોટા ભાગના ઇનઓર્ગેનિકના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, બંધ, સહસંયોજક છે, પ્રબળ છે કે નિર્બળ છે, સંવર્ગ સહસંયોજક બંધ છે, આ બધી વસ્તુ કેમિકલ બોન્ડિંગ પર ડિપેન્ડેડ છે. એટલે એ ચેપ્ટર જ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. એના પરથી આપણને આ પણ ખ્યાલ આવે છે. સમજાય છે મિત્રો? એટલે સમજતા રહેવું, જેટલું આમાં માઇન્ડ શાર્પ થશે એટલી વધારે મજા આવશે. જો હવે આ પાછો ફઝાન, LiCl એ સહસંયોજક છે. કેમ? હવે Li plus એ નાનો ધન આયન, તો હમણાં કીધું એમ ફઝાન્સના નિયમ મુજબ ધનાયનનું કદ જેટલું નાનું હશે એટલા ઋણ આયન જે છે, આ મોટા કદના જે ઋણ આયન છે એનું ધ્રુવીભવન કરે, અને ધ્રુવીભવન કરે એટલે કયું લક્ષણ વધે? સહસંયોજક લક્ષણ વધે. એટલે LiCl એ સ્વભાવે સહસંયોજક. રીઝન આ નહીં, આપણે શોર્ટકટમાં કહીશું ફઝાન્સ. આ રીતે પાણી સાથે હાઇડ્રોલાઇઝ થાય. સહસંયોજક લક્ષણ હોય ત્યારે એ કેવા હોય? જળયુક્ત હોય, બાકીના જે છે એ ન હોય. ફોર એક્ઝામ્પલ, એટલે અહીંયા આપણે લખીએ LiCl into 2H2, સજળ, જળયુક્ત. પછી તમે આ રીતે ના લખી શકો કે NaCl into, એવું તમે ના લખી શકો. એટલે NaCl into તમે કંઈ લખી શકો નહીં. સમજાય છે? આ ધ્યાન રાખો. KClમાં તમે ન લખી શકો NaCl KCl, માત્ર LiCl into 2H2, એટલે કે તે પાણી સાથે હાઇડ્રોલાઇઝ થાય છે. શું થાય છે? હાઇડ્રોલાઇઝ, એટલે કે જળયુક્ત હોય, જળયુક્ત, સજળ. કેવા હોય છે? સજળ. LiCl into 2H2. એમ તમે NaCl KCl એમાં તમે એવું રીતે લખી શકતા નથી. ચલો એવો આપણે આ બાજુ જાઓ. આમાં BeCl2 અને MgCl2 થી જેમ તમે નીચે જાઓ છો એમ આ હાઇડ્રોલિટિક સ્વભાવ એટલે કે જળયુક્ત સ્વભાવ જે છે એ ઘટતો જશે. સમજ પડી ગઈ? એટલે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. એવું થશે, ઘટતો જશે. આ ઘટે, જળયુક્ત સ્વભાવ ઘટશે. તેમ આમાં ખાલી LiCl into 2H2 આવે. આમાં તમે જુઓ તો અહીંયા આવશે આવી રીતે. ચલો, અહીંયા આપણે લઈશું 8H2, અહીંયા 6H2, અહીંયા 6H2. આ શું થાય છે? ઘટતું જાય છે. શું થાય છે? ઘટે છે. કેટલીક જગ્યાએ MgCl2 into 6H2 પણ જોવા મળે છે, પણ ઓરિજિનલ આપણે આવશે MgCl2 into 8H2, CaCl2 into 6H2, SrCl2 into 6H2. Clear? કે ઋષિના હેલાઇડ વધુ હેલોજન સાથે પ્રક્રિયા કરી પોલીહેલાઇડ બનાવે. એટલે હેલોજન જે છે, જેમ કે KI તો છે જ, ફરી પાછો I2 સાથે પ્રક્રિયા કરીને બનાવશે KI3. એમ આ રીતે સીઝિયમ બ્રોમાઇડ એ Br2 સાથે પ્રક્રિયા કરી CsBr3. આને શું કહેવાય? પોલીહેલાઇડ. શું બનાવે છે? પોલીહેલાઇડ બનાવે છે. અને લાસ્ટ પહેલા બે MG BeCl2 અને MgCl2, BeCl2 અને MgCl2 એ પાછા કેવા હોય? સહસંયોજક. કારણ ફઝાન, ફઝાનના નિયમ મુજબ BE+2 અને Mg+2 આ નાના ધનાયનો, એ કેવા છે? નાના ધનાયનો. તો એ નાના જે ધનાયનો જે છે એ શું કરશે? તો કે સહસંયોજક લક્ષણ વધારે. ફઝાન્સના નિયમ મુજબ માટે BeCl2 અને MgCl2 એ સ્વભાવમાં કેવા હોય? સહસંયોજક લક્ષણ હોય છે. અને એક બીજી ખાસ વાત BeCl2ની અંદર આપણે જોઈએ, BeCl2 એ 1200 કેલ્વિન કરતાં ઊંચા તાપમાને મોનોમર હોય, એટલે આ રીતે તેની ડાયપોલ મોમેન્ટ 0 જે આપણે ભણેલા. પણ 1200 કેલ્વિન તાપમાન કરતાં નીચા તાપમાને, આમાં એના કરતાં ઊંચા તાપમાન, નીચા તાપમાને ડાયમરિક ફોર્મમાં હોય. ડાયમરિક ફોર્મ એટલે શું? તો કે આવી રીતે ચલો, ડાયમરિક ફોર્મ એટલે 1200 કેલ્વિન કરતાં નીચા તાપમાને ડાયમરિક ફોર્મમાં હોય, એટલે આ રીતે CE, BE, Cl, Cl, BE અને સીએલ. એટલે 1200 કેલ્વિન કરતાં ઊંચા તાપમાને તે મોનોમર હોય છે અને 1200 કેલ્વિન કરતાં નીચા તાપમાને તે ડાયમર ફોર્મમાં જોવા મળે છે. આ તમારે એમાં જોવાનું છે, BeCl2માં. ક્લિયર? ચાલો, હવે જોઈશું નાઇટ્રાઇડ્સ. આને જુઓ, નાઇટ્રાઇડ્સની અંદર માત્ર લિથિયમ જ નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરી નાઇટ્રાઇડ બનાવે. આપણે હમણાં જ જ્યારે શરૂઆત કરી રાસાયણિક ગુણધર્મમાં ત્યારે એક નોંધ હતી કે આલ્કલી સમૂહમાં માત્ર લિથિયમ જ ઓક્સિજન એટલે કે હવા સાથે પ્રક્રિયાની ઓક્સિજન સાથે ઓક્સાઇડને નાઇટ્રોજન સાથે નાઇટ્રાઇડ બનાવે. તો માત્ર લિથિયમ જ નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરીને નાઇટ્રાઇડ બનાવે છે અને પાણી સાથે પ્રક્રિયાથી અમોનિયા આપશે. આમાં બધા જ જે છે એ નાઇટ્રાઇડ બનાવશે M3N2 પ્રકારના. તો જો એમાં લિથિયમ, લિથિયમ નાઇટ્રાઇડ અને એ લિથિયમ નાઇટ્રાઇડની તો કે Li plus, H plus, OH minus, તો શું આવ્યું? LiOH અને NH3 બની ગયું. સેમ અહીંયા, ચલો આને સમજાવો. Mg પર વીજભાર +2, એન ઉપર 3 minus, H plus, OH minus, તો MgOH twice અને NH3, MgOH twice and NH3, same to same વસ્તુ છે, કોઈ પ્રોબ્લેમ આમાં છે નહીં. ખાલી એ ધ્યાનમાં રાખવાનું, આમાં માત્ર લિથિયમ જ N2 સાથે પ્રક્રિયા કરી નાઇટ્રાઇડ બનાવે છે અને અમોનિયા આપે છે. શું આપશે? પાણી સાથે પ્રક્રિયા કરી એમોનિયા આપશે. સેમ વસ્તુ અહીંયા છે. હવે અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે એમાલગમની બનાવટ. એમાલગમ એ શું? ઝીંક એમાલગમ જે સરંસ આલ્કલી ધાતુઓ એ પારા સાથે એમાલગમ બનાવે, સરંસ એટલે એમાલગમ. આલ્કલાઇન ધાતુ પણ પારા સાથે પ્રક્રિયા કરી એમાલગમ બનાવે, તો બે સેમ ટુ સેમ બનાવશે. અને બીજું, આ ધાતુ અન્ય ધાતુ સાથે પ્રક્રિયા કરીને મિશ્ર ધાતુ બનાવશે. આમાં પણ મિશ્ર ધાતુ જોવા મળે છે, એટલે કે સમાન ગુણધર્મ આમાં પણ જોવા મળે છે. રેડી? આલ્કલી ધાતુ સોડિયમ સરંસ, જે આપણે કહીએ સોડિયમ સરંસ, ઝીંક સરંસ, એમાલગમ, સોડિયમ એમાલગમ. તો આલ્કલી ધાતુ Hg સાથે એમાલગમ બનાવશે, આલ્કલાઇન ધાતુ પણ Hg સાથે એમાલગમ બનાવશે. આ ધાતુ અન્ય ધાતુ સાથે પ્રક્રિયા કરીને મિશ્ર ધાતુ પણ બનાવે છે. ચલો હવે પ્રવાહી એમોનિયામાં દ્રાવ્યતા. બધી જ આલ્કલી તત્વો એમોનિયામાં દ્રાવ્ય થાય, વાદળી રંગનું દ્રાવણ આપે.
આમાં બે માજીની પ્રક્રિયા એમાં થશે નહીં, એટલે કેસરબા જે છે એ વાદળી રંગનું દ્રાવણ આપશે. એમોનિએટેડ. એમોનિએટેડ શું છે તમને સમજાવું. આ દ્રાવણના વાદળી કલરનું કારણ શું છે? તો કે એનો રિડક્શન સ્વભાવ અને એમોનિએટેડ ઇલેક્ટ્રોન. એટલે પહેલાં આપણે અહીંયા જો બતાવી દઈએ, મેટલ સમૂહ 1 છે, M plus plus E minus. આમાં એમ, એમ પ્લસ ટુ અને ટુ ઈ માઇનસ. હવે જ્યારે એની એમોનિયા સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે એક X times plus plus E NH3 Y times minus. Same to same વસ્તુ આપણે ત્યાં લખી નાખીએ કે M plus X plus Y NH3, it gives M NH3 X time plus 2 NH3 Y times minus 2 time. તો અહીંયા જુઓ, બધી જ આલ્કલી તત્વો એમોનિયામાં દ્રાવ્ય થાય છે અને વાદળી રંગનું દ્રાવણ આપે છે, કોમ્પ્લેક્સ વાદળી રંગનું. સેમ અહીંયા માત્ર આમાં કોણ એમ તરીકે કેસરબા, એ એમોનિએટેડ ઇલેક્ટ્રોનવાળું, આ એમોનિએટેડ ઇલેક્ટ્રોનવાળું વાદળી રંગ આપે છે. હવે જોજો, એમાં આ ઇક્વેશન પછી આવવાના છે, પણ હવેના જે ટોપિક આવે છે એમાં જો આ ઇલેક્ટ્રોન છે, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનને કારણે એનું નેચર અનુચુંબકીય અને એને કારણે જ કલર હોય. આ જે અયુગ્મિત ઇલેક્ટ્રોન છે એને લીધે જ ચુંબકીય ગુણ અનુચુંબકીય. આ ઇલેક્ટ્રોનને જ કારણે તે વિદ્યુતનું વહન કરે એટલે એની વાહકતા હોય. સમજાય છે? અનુચુંબકીય વાહકતા, કલર એ પણ ઇલેક્ટ્રોનને કારણે જ. કયો કલર? વાદળી કલર. પણ જો આને લાંબા સમય સુધી રહેવા દેવામાં આવે તો શું થાય છે? તો ધીમે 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 આ જે છે એની પ્રક્રિયાથી એમાઇડ બની જશે અને એમાઇડ બનશે પછી જે કલર છે બ્રોન્ઝ થઈ જશે અને ચુંબકીય ગુણ અણુમાંથી પ્રતિ થઈ જશે. એ હું તમને હમણાં સમજાવું છું. સેમ વસ્તુ આપણે અહીંયા બોલીશું. દ્રાવણના વાદળી કલરનું કારણ અને રિડક્શનનો સ્વભાવ એ એમોનિએટેડ ઇલેક્ટ્રોનને કારણે છે. હમણાં આપણે બતાવ્યું ને ઇલેક્ટ્રોન એમોનિએટેડ. હવે પાણીમાં હોય તેને આપણે એક્વિયસ લખીએ છીએ.
અને એમોનિયામાં હોય તો એમોનિએટેડ લખીએ છીએ. તો આલ્કલી ધાતુને આપણે નાખીએ ક્યાં અને આલ્કલાઇન અર્થ ધાતુને નાખ્યા ક્યાં આપણે? તો કે પ્રવાહી એમોનિયામાં ડિઝોલ્વ કર્યા છે. પાણીમાં હોય તો કૌંસમાં આપણે શું લખીએ છીએ? એક્યુ. એમ આમાં એમોનિએટેડ છે એટલે એએમ તમે લખી શકો છો. તો એમોનિએટેડનો પોઈન્ટ સમજાઈ ગયો. એમોનિએટેડ શું છે? એમોનિયા યુક્ત એટલે એમોનિએટેડ. તો વાદળી કલરનું કારણ અને રિડક્શનનો સ્વભાવ એ એમોનિએટેડ ઇલેક્ટ્રોનને કારણે હોય છે, બરાબર? અને બીજું, અહીંયા માત્ર કેસરબા કેમ લીધું, બે માછી કેમ ન લીધું? કે એનું કદ નાનું છે અને ઊંચી આયનીકરણ એન્થાલ્પી હોવાને કારણે પ્રવાહી એમોનિયામાં અદ્રાવ્ય છે. આ ધ્યાન રાખજો. જેટલા પોઈન્ટ અપવાદવાળા છે એ બધા ફરીથી કહું છું, આમાં માત્ર કેસરબા જ એમોનિએટેડ ઇલેક્ટ્રોનનું વાદળી દ્રાવણ આપશે, જેમ આપણે ઇક્વેશનમાં બતાવ્યું હતું. બે માછી કેમ નહીં? કારણ કે બે માછી એ કદમાં નાના છે, ઊંચી આયનીકરણ એન્થાલ્પી છે, માટે પ્રવાહી એમોનિયામાં ઓગળશે નહીં. એમોનિએટેડ આયન અને એમોનિએટેડ ઇલેક્ટ્રોનને કારણે દ્રાવણ સારું વાહક છે. મેં હમણાં કીધું કે એમોનિએટેડ આયન પ્લસ ઓર માઇનસ થઈ ગયું હતું, એમાં એ પ્લસવાળું અને ઇલેક્ટ્રોનને કારણે એ વાહક છે. બીજું, આ ઇક્વેશન મેં તમને હમણાં સમજાવ્યું તે છે. આ જ એમોનિએટેડ આયન અને એમોનિએટેડ ઇલેક્ટ્રોન, આને કારણે આ કેવા હોય છે? વાહક હોય છે. પછી આ ઇલેક્ટ્રોનને કારણે એ કેવા હોય છે? તો કે અનુચુંબકીય હોય છે. અને આને જ કારણે કેવો હોય છે? વાદળી રંગ હોય છે. રેડી? આનું મંદ દ્રાવણ અનુચુંબકીય છે આને લીધે, પણ ઘેરો વાદળી રંગ લાંબા સમય પછી આછો બનશે, કારણ કે એમાઇડની રચના થાય. હવે કેવી રીતે એમાઇડ બને છે બતાવી દઈએ. સાંદ્ર દ્રાવણ, મંદ દ્રાવણ અનુચુંબકીય છે, પણ સાંદ્ર દ્રાવણમાં વાદળી કલર બ્રોન્ઝ બની જાય અને ગુણધર્મ પ્રતિચુંબકીય થઈ જાય. મંદ દ્રાવણ અનુચુંબકીય છે, ઘેરો વાદળી લાંબા સમય પડ્યો રહેશે, આછો થશે, એમાઇડ બનશે. હમણાં એનું ઇક્વેશન બી તમને સમજાવું છું. અને દ્રાવણ જો સાંદ્ર હોય તો વાદળી રંગ ધીમે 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 કાળો ભૂરો, મતલબ બ્રોન્ઝ કલર થઈ જશે અને ચુંબકીય ગુણ અણુમાંથી ટ્રાન્સફર થશે પ્રતિચુંબકીયમાં. તો નોંધનીય બાબત એ છે કે મંદ દ્રાવણ અણુ છે, સાંદ્ર જે છે એ કેવું છે? પ્રતિચુંબકીય છે. મંદ દ્રાવણનો કલર એ ઘેરો વાદળી છે અને સાંદ્ર દ્રાવણનો કલર એ બ્રોન્ઝ છે. આમાં આ દ્રાવણમાંથી એમોનિયાયુક્ત, હવે જ્યારે આ દ્રાવણ બને એનું બાષ્પીભવન કરવામાં આવે તો આ પ્રકારનો હેક્ઝાએમાઇન વાળો, બરાબર, 6 વાર એમોનિયા છે, MnH3 6 time plus 2 ion મેળવી શકાય છે. અને આ જે MnH3 6 time plus 2 જે આયન તમારો બને છે એમાંથી શું બનશે? તો એમાંથી એમાઇડ બનશે, અમોનિયા છૂટો પડશે, બરાબર? તો એ એમાઇડ અને એમોનિયા આમાંથી છૂટા પડે છે, પણ એ ક્વેશ્ચન બતાવવાની કોઈ જરૂર નથી. અહીંયા જો હમણાં હમણાં કીધું તે પ્રમાણે કે લાંબા સમય સુધી પડી રાખો તો એમોનિયાની સાથે પ્રક્રિયા થઈને એમાઇડ બનશે, સોડામાઇડ, Na+ અને NH2-, soda amide, અને હાઇડ્રોજન વાયુ છૂટો પડી ગયો, સોડામાઇડ બને. અપવાદ, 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 અપવાદ. લિથિયમ એમાઇડ નહીં બનાવે. આ સોડામાઇડ જે બન્યું છે, સોડા એમાઇડ એટલે NH2-, તો ઇમાઇડ બનાવશે. એમાઇડ નહીં પણ ઇમાઇડ બનાવશે, NH-2. યાદ રાખજો, લિથિયમ જ એક એવું છે કે જે શું ન બનાવે? એમાઇડ ન બનાવે. એટલે કે શું ન બને એનું? LiNH2 નહીં બને. તો શું બને? Li2NH. શું બનશે? Li2NH, જેને આપણે ઇમાઇડ કહીશું. એમાઇડ નહીં, ઇમાઇડ બોલશું એને. હું બોલશું આને ઇમાઇડ, હાઇડ્રોજન વાયુ. આ ખાસ ધ્યાન રાખજો કે લિથિયમનો એમાઇડ ન બને પણ લિથિયમમાં ઇમાઇડ બને. રેડી? ચાલો, હવે આજે એમણે આગળ કીધું એ પ્રમાણે છે કે સાંદ્ર દ્રાવણ કરવામાં આવે તો કલર બ્રોન્ઝ બની જાય છે અને ગુણધર્મ અણુમાંથી પ્રતિમા ટ્રાન્સફર થઈ જાય છે. મિત્રો, તો અહીંયા આપણે આશા રાખીએ કે મેં તમને જેટલા અપવાદો શીખવાડ્યા છે એ અપવાદો પર વધારે ફોકસ કરવાનું છે. રેગ્યુલર ટ્રેન્ડ જે છે ઇઝી વસ્તુ છે, એમાં કંઈ કરવાની જરૂર નથી. ઓકે, તો મિત્રો હવે અહીંયા આપણે રાસાયણિક ગુણધર્મો પૂરા કર્યા છે. ક્લિયર? ચાલો, thank you for watching.